હા, SK comedy, હા.
ખાતર લાવવું પણ ઘરમાં એક રૂપિયો નહીં. પેલું ફોરમ જમીન વાળો ભરાય પણ હજી પૈસા પડ્યા ના, આખા ગામનું પડી ગયા. અને મારા શિખર શું છે હજી પડ્યા નહીં. પડ્યા હોત તો ખાતર બાતર લાવો તો. હવે ખાતર વગાન બેસી રહ્યું. આ વળી હું ઠણાન ઠણાન થાય. મેસેજ તો કોક આવે પણ હવે. ઓહો, મેસેજ ઉપર મેસેજ આવું છે. મેસેજ તો કોક આવે પણ આપણા કાળા અક્ષર બેસ બરાબર.
સેલજી, મજામાં?
હા, કોણ જો વાત કહું પેલા બોબુન બે.
આ હેતરમાં જતા રહ્યા.
આ મારે કોક મેસેજ આવી છે કે તે જોવાનું છે ખાલી કે કોનો મેસેજ આવી છે.
ઓવા. પૈસા પડે એનો મેસેજ આવ્યો. હેલો મેસેજ.
હા, એ જોજો, પૈસા તો છે વાટમાં બેસી રહ્યા છે.
આ છે કૃષિ વાળું 40,000 રૂપિયા પડે ને.
હું યાર ગપ્પો મારો તમે
અરે ખરેખર આવું પડે નહીં દેખાતા, આવું લખેલા 40,000 રૂપિયા નહીં લખેલા યાર. તાણે ભાઈ ના ના, એ જ છે કૃષિ વાળો.
ઓ, આ તો કૃષિ વાળો નહીં રહેતા. આ તો ના ના, પેલી લોન કરાવી છે મારે
એટલે અરે આ કૃષિ લખેલું રહ્યું ને, આવું લખ્યું કૃષિ નહીં લખેલું રહ્યું.
એ એવું છે.
તાણે 40,000 રૂપિયા પડી ગયા છે ને તમારે.
આ પેલો જમી વાળો ફોરમ, બરાબર બરાબર.
હા,
આ પાક નિષ્ફળ જો તે રહે, બરાબર.
ઓહો. અને તમે મારા ચાર પૈસા હો કે
ઓહો શારભાઈ, પણ તમે કહેતા ના હોન, મારે જરૂર છે ખાલ પૈસાની.
શેમ? અરે તમારે જરૂરી એમ થોડું ચાલે, એટલે વ્યવહારમાં જે થતું એ હાલ દેવું પડે.
रुको जरा, सबर करो।
હા હા, વાત હાચી, પણ હાલ ઈ ને તો ખાતર બાતર બધું લાયેલા જ, ખાલી મારે થોડું તકલીફ છે કે એટલે મારે પૈસાનું થોડું બીજું કોમ છે.
બીજું કામ એ પણ ના ચાલે એમ છેલ્લી સાંભળી
હા, તે તમે કેટલા ઉપલ્યા છો?
ખેતરમાં
હા, એ તો ઈવોન તો હાલીશું પછી, ઈવોન હાલવા છે રાગે રાગે. ઈવોન હાલ શું કોમ છે પૈસાનું? આમાં તો 500-1000 રૂપિયા ખર્ચો કરે તાણ તો ફોરમ ભરવાનું હતું.
એ આ તો 500,000 રૂપિયા વાળી વેતો ખર્ચો અમે ફોર્મ ભર્યું છે.
તાણ તો નતો જે ખર્ચો
200 રૂપિયા દે તાણ
એવું છે. હા, તે શું ઉપલ્યા તાણ એવું છે.
ખેતરમાં શું જતા હતા.
હા, બેટા તાન મારે જવું છે, હું હે જતા આવું થોડું આમ ઓટો મારી.
ઓવા અને પૈસા હાલ દેજો પાછા વ્યવહારના છો.
હા, એ તો મારે એ તો અમે કૂટી લેવું ભાઈ. ભાઈ તમે તો આ કામ કરો ને, પણ જો બોલાય મેસેજ જોવા છે.
ના ખાઈ જતા હતા એ વ્યવહારના પૈસા, વ્યવહારના પૈસા હાલ દેજો પાછા
હા હા, તમે જો ને તમારે કામ કરો ને, આવી ગયા છો.
ગરીબોના.
કોઈ હાલવા નહીં ભાઈ, વળી હના પૈસા એ તો ખર્ચા કર્યા તાણે પૈસા સરકાર હાલે છે, એમ થોડા હાલે છે. નોંધે રિક્ષાવાળાને ફોન કરું. હલો, તો સોકડી પર આવજો ફટાફટ તાનો આકાને ઈડર જવું છે. અરે સ્પેશિયલ સ્પેશિયલ રિક્ષા લઈને વળી હું એમાં આમ થોડું પેસેન્જરના ગોળી આમ ખૂણામાં દબાઈ રહું. હા હા હા, 400 રૂપિયા આલી દઉં જ ભાડું. કોઈ લાવવા નહીં. આપણો આ શિયાળો આવ્યો કે મેથી બોધવાનો બધો સામાન લાવવાનો છે, કાજુ બદામ ને તેલનો ડબ્બો ને 2 કિલો ઘી ને. હા હા, હાલ દઉં પૈસા રોકડા. એ હા, જલ્દી આવો, હું એટલી ઘર થોડું ખાઈ લો હેડો. હા, ફટાફટ આવી જજો હેડો. હા, અને બે ત્રણ જોડી લુગડો લાવવો છે મારે. એ હા, હેડો.
મકાઈ મારું બેટું હારી થઈ, પણ ઈયણ પડી ગઈ છે અને ખાહનું જબ્બર જોર કરે છે, શેઠનું નેજ નેજ કરું અને ડોહી તો આવતો જ નહીં પાછળ. શું શિયાળાનો એક મન તો તડકો ના કરે, હું તો કે કાણી પડી જાઉં છું.
કેમ છે જોરાજી?
અને આવો આવો આવો, બસ આ મકાઈ કીધું નેદું બેઠો બેઠો નરવો હતો છે.
શું કરો છો ભાઈ? લાગે માર ભાઈ,
તમે બે જણા શું ઉપડ્યા છો?
માર ભાઈ તારા છે ને અમે સીન લેવા હતા હેઠળ.
સીન ભજ્જો બનાવો હિમ કો ન્યો ન્યો, તમે તમારે ઘણી છે, તમે તમારે ન્યો. તમે સીન ખાહો તો કોક દાડો મને આ ન્યો બે પાંચ ભજ્જો
પેલી બાજુથી, પેલી બાજુથી તું બે, હું આ બાજુ બે.
બે જણા લેવા આવ્યા છો.
ઈ ઓને હોભળ્યો છે ગોટા મને હોભળ્યો છે.
હા, ન્યો ન્યો ના ખાજી કેવું થાના શક્યો?
પેલો લીલો લીલો ભજ્જો.
હારું ચાલે છે ને.
અને છોકરો જાય છે કે કોને?
ઓ
અને તમારા ભગત કોક ભણ્યું તું પેલા છોકરાએ અને નહીં પેલું.
એટલે જોરાજી, ઝાલજી ને નાથાજી, તને ત્રણ પૈસા ભેગા થઈ ગયા ને.
હા લ્યા, આવો લ્યા, આવો આવો ભલા તમે આવો આવો આવો.
અરે ભગત, ન્યો ન્યો,
ઓય મજામાં?
છે ઉસકો
આવો આવો કોનાજી આવો.
રામ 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 રામ.
આવો
હે નાછા, રામ રામ.
હા
તમારે તો મકાઈમાં જલસા પડી ગયા ને પેલામાં જલસા પડી ગયા ને, તમારે તો મોજે મોજ છે.
મજૂરી કરી
ભાઈ, મકાઈ આ મજૂરી કરું છું તે આવી થાય છે.
આ તો કીધું લીલો ફોજો બનાવો તો
ખાતર નાખવું છે પણ પૈસા નહીં ને કીધું.
ઓય એવું એમ?
ફોજો એના માટે લીધો ફોજો એના માટે.
હા, તમારો સરકારે જબરજસ્ત હું જોઈ લીધું છે.
છેમ છેમ હે ભાઈ
નહીં ખબર તો શું વાત કરો છે?
ના,
હું છું
તમારો પૈસા પડે ને 40,000 રૂપિયા તાણે
હું વાત કરો છો? અને તમારે પણ એના ફોર્મ પણ આવે છે જ નહીં.
એ રડ કરે કૃષિ વાળો આપણા નહીં પડતા પૈસા, પાકનું ધોવાણ થયું એ રહ્યું.
આપણો સેનજીએ પણ આવી તો ને મોટા ભાઈ ને
નિહાળો નિહાળો દસ દસ ભાગમાં
એ તો ને ક્યાં હું પાછળ જઈએ છીએ ક્યાં એ ભાઈ છે આપણો, ના ખાઈ જાય આપણો મેને ના ખાઈ જાય ગોના.
પણ તમે ધ્યાન રાખજો, ન કે એના પર આવડું બોલતા રહે, મને આવડું કહેતા નહીં કે એ તો હું આલુ છે વાનગી,
શું કહેતા હતા?
એ કેટલા પડ્યા પૈસા?
મારે કી ખર્ચો થઈ ગયો 40,000 રૂપિયા.
દસ દસ તો આવશે કે
अभी मजा आएगा ना भिड़ू।
અને આપણો ખાતર નાખવું છે તે મેળ આવી જાય.
હા, એટલે તો હું તો કેવું કે તમારે મકાઈમાં ભગવાન આવી ગયા, તો કને ભગવાન આવી ગયા.
અરે ભાઈ, કોણથી ચિંતા નહીં કરો, તમારે મકાઈ ખવડાવશું ને મકાઈ ખવડાવશું.
અને મેં લીલો મકાઈ ખવડાવજો પાછો.
હા હા, મકાયો મકાયો લીલો ખવડાવ. હવે જવું છે તારે એ બાજુ એમ થઈને નીકળી જઈએ.
હાલો દાદા, મેં જીવ વાસે.
એ હારું તાન.
ખીલ લઈ જાઓ તો લઈ જજો.
હારું હારું.
ફોજો કરવા.
એને સાંજી આપણો તો મેળ આવી ગયો તાન. 40,000 રૂપિયા, 10-10 હજાર રૂપિયા પાકમાં
કાઠાવાનું કોમ થઈ ગયું નહીં.
હમ.
દ દ દ તી દ શીલા.
ચેન્જીના લ્યો, મજા આવી જઈ તાન હેડો. અને આ સેનજી તો મોસો હોય છે અને શોકન છે.
લે શેલજી, ઓ શેલજી.
એ શેલ ભાઈ.
લોકો આ બેકની સોપડી લઈને પાછા સેવા ઉપડ્યા છે, ગટ્ટા ગટ્ટા હેડે છે.
એ આવો આવો આવો.
ઓ વાહ.
આવો આવો.
અને બેસની સોપડીઓ બોપડીઓ નીચે છે ભગવાન.
હવે આપણે લોન કરી શકીએ એટલે.
આ લોન હું કા કરી?
કોણે હે ને આપણા તો શાળી લોન.
40,000 કોક પડ્યા છે ને ગોડા, તો એ લોન હું કા કરવી પડે?
સિયા શાલી.
આ પેલું ફોર્મ પર આવ્યું તું.
કૃષિ યોજના, કૃષિ યોજના.
કૃષિ.
પેલો પાક.
ઓવે, એ તો કાલે જ ફોન કર્યો તો કા?
ઓ.
એટલે કે હજી અઠવાડિયા 10 દાડા જેવું થશે.
અને ભલા આદમી પેલા મને કઈ ગયા હું
તાને પેલો છે ને એવું કીધું આપણો તો કોણ જઈએ.
પાણી ગયા છે કે હું મેસેજ
તો હજી પડી જશે. હું લાયા સાથે હંતાવો છો?
આ તો કોઈ હંતા તો છેલ્લા.
પણ હું કહે જો અચીન ચોચી બધી એમને ડુંખો ને બુંખો વેણી ખો તો બજારમાં ની શાકભાજી લાવતો હતો.
કરવા લાય ફોજો કરવા.
આવી ડુંખો તો ના ખવાય, મરી જો હો.
હવે ડુંખો ખાઈ ખાઈને તો ડુંખો જેવા થઈ ગયા છે જો બે બે.
એ બધું જવા દો.
બેહો ખાટલામાં.
આવો આવો.
એ બધું જવા દો.
મારે
શાળીનું કરો તમે, શાળીનું.
રિક્ષાવાળો આવ્યો નહીં એટલે હું વાટ જોઈને બેઠો છું.
કેમ ઈડર કેમ જવું છે?
આ ઈડર આ લોન માટે જ જવું હતું.
એ હું હતું એમ?
બેહો.
તાને મન તો બે.
બેહો, બેહો.
તાને મન તો પેલા કોણ જીભે કાંઈ છે ને કા?
બેહો.
કે તમારે તો મેળ આવી ગયો મૂકી કેમ ભગત? એક કે તમારે તો પેલા જમીન ધોરણ વાળા પાક નિષ્ફળ વાળા તમારે તો કોઈક કે 40,000 રૂપિયા સીએનજી ના ખાતામાં ધડું ને
ના.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे जा।
ના, કશું પડ્યા નહીં, શાણ પડી ગયા.
ના ના, તમે હું ગપ્પો મારો, પડે તો હું આખા ગામનો પડે ને આપણા
અરે ભાઈ, કશું પડ્યા નહીં, આ જોજો મોય તો દેખાય નહીં.
એ નહીં.
આ તો જૂનું હો શેલજી, કણે સમજાવવા નીકળ્યા તમે?
કોણ જી કે
લે તે ભરાઈ આવો જઈને તાણે.
એમ નહીં.
તાણે.
કોણ જી કે તો મેસેજ જોઈને આવ્યો.
ફોન કરજો ને, કોણ જઈને ફોન કરજો.
ઓ ભણો આ કા એ વાત કોણ જે કીધું કાલ પેલો ફૂલ્યો આઈને કે હતા મને.
ના થાજી. એ શેન,
તો પણ આવો જીવો એમને ઓછા વગર કોઈ કે લે ચલજી.
લાવો ફોન.
ફોન શું કામ છે?
નો.
આ શેન્યો છે ને, આ શેન્યો મને લાગે છે આખું કોનું શાકમાં ખાવું છે, પણ શેના ના એમ તો નહીં ખાવા જેવું પાછું હું અહીંયા જેવું જેવું નહીં.
લ્યો.
આ નહીં લે મેં
એ હા ખો તમે.
અને પણ બતાવો છે 40,000.
આ જો મેસેજ.
ઓહો, આમાં તો 1.5 લાખ પડ્યા છે.
40 છે ભાઈ, છેલ્લા દોઢું નહીં વાત
40.
અરે
હું બાપા રે,
કરજો.
આ તમે હું કોણ કોકને ભડકાઈ નાખ્યા એટલે આઈ ગયા લેવા 40.
જો હું એટલું દોઢું બોલો છું. હલો,
બોલો જોરાજી, બોલો.
શોકના હતા કોણજી?
હું તો હેતરમાં જ લાવ્યો બોબુન બે.
તો એક કોમ કરો, એમની પાછા રિટર્ન આપણો શેનભાઈ ઘેર આવો.
કોકને કીધું એટલે આઈ ગયા પૈસા લેવા.
અને આ શેન્યો છે ને માનતો જ નહીં, પણ
પણ છેલ્લા તારા ખાતામાં કૃષિ બતાવો છે કૃષિના.
એ ખેડૂત નું હું છે કૃષિ ના બતાવે તને શું બતાવે?
આદમી કે છે રૂપિયો નહીં પડ્યો, મારે હું કરવું કે જો.
ઈ નાલમાં હું તો
હું વાત કરો, હું
છેલ્લા તમારે
ના પાડ.
અરે બંધ કરો નહીં, શાંતિ રાખો. બે તું એ ફોન મોનું હાલ ફોનમાં વાત કરો. અરે હલો.
હલો, હું જાતે જોઈ રહ્યો, ઈવાના ખાતામાં પૈસા પડેલા, મેસેજ કે ઈવાને બતાવી કીધું જો 40,000 પડે અને ચોથા ભાગે વેચી લેલું ચાર ભાઈઓના ખાતે
આ વળી મોટું છે એટલું ખોટું છે.
માતાના તમે એક કામ કરો કે ના ઓય આવી જજો.
માતાજી. હા, એ પણ નહીં બોલતો આપું છે
ના ના, હો પગમાં છૂટી પડ્યો છે, પણ આદમી અમારે તો હું કરું શો જવું ને.
એટલે હું વાત કર, પણ તો કોમેશન
પણ આવો પણ આદમી આટલી અમારોની તકલીફ ન્યો કે જરા.
હું
બોલાવો, આખું ગોમ ભેગું કરો.
હા આવો આવો છો કે?
ના
બોલાઈએ છીએ.
હા આવો.
ના તો ભૂલીએ છીએ, બોલાવો.
ના ના, તમારા બાપાનો એટલી જમીન નહીં, અમારા બાપાનો ભાગ છે
તાણે આઈ ગયા
લો શેના
મોય.
પૈસા લેવા.
શેના દોઢી વાત તું ના કરતો, તારો જેટલો બાપા ઉપર સંકટ હોય એટલો માનો હતો, બરોબર?
તાણ વળી તો તાણ તાણ વાત કર.
બાપો તો જતા જતા મરતા મરતા તને બે શબ્દ કહેતા જતા રૂપિયાનું એ ઓને ને ઓની ડોહી બે હોય ને પચે પાણી છે, ગેસનું છૂટતું વાટકું આનતો નો આવ્યો. અને હવે બાપાની જમીન ઉપર હક કરે છે આપણે.
એમ થોડું છે.
એ બાપાને તો દોત નતા અને હવાજ કરતા હતા, મારે તો ગાજરનું શાક ખાવું છે ને વટોણાનું શાક ખાવું છે. અરે પણ સાઈ ના હે કે તો પછી ઘેહ જ પાવું કે હું પાવું?
તે છેલ્લા મેં છે ને એવાનો ચોખાજીનો છે ને મેં શીરો કરી ઘણો ખવડાયો છે.
અરે એ
ખબર છે મને તમે સેવો શીરો
અરે આ ભગત
તાણ
કરીને ખવડાવતા એમ.
એ ભગત, એ તો દોત વગરનું ડોહું તાર બધા હવાન કરે.
તમારે
એ તો આપણો બાપો તો ગમે તે હતો તોય ખવડાવવું પડે.
તાણ
બટાકાનું ઘી ખવડાવી ખવડાવી તો મહિના હેના હવે ચોખાજી નો કીધી.
જો પૈસા આયા છે એટલે એકલા બઠે પડ્યા છે તારે.
લડ્યા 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 લડ્યા.
એ બંધો કેમ?
હું રિઝોર્ટજી કે રેવન
આ રહ્યો પણ આદમી માનતો નહીં, સો પગમાં છૂટી પડે છે કે મારા ખાતામાં રૂપિયો આવ્યો નહીં. તો તમે ભાડ્યો તો કે નતો ભાડ્યો એ કયો પેલા બન્યું?
તો મેં છેડવા છોડો કે નટો વાંચો એ કો પેલા.
ઈવાના મોબાઈલ લાવ, હું કાઢેલો હાલ.
ભાઈ મેસેજ તો મારે લોન કરાવી છે, એના પડ્યા પૈસા.
લે કૃષિ ના પડ્યા તો હું તો આનું કીધું કે કૃષિ ના પડ્યા
અરે પણ
જો
છો.
એ તો એની ઓફિસ છે,
આ છે ખુશી.
અરે પાક નહીં નુકસાન થયું
કૃષિ કૃષિ કંપની છે.
એ શેના તું બનાવવાની વાતો છોડી દે.
આપણા.
તું બનાવવાની વાતો છોડી દે.
તું તારા છે કે તું એકલો જ ભણેલો છે. અમે બધા ગમે તે પણ પોચ પોચ સોપડીઓ તો બાપાએ ભણાયા હતા. મારા બાપાને ખબર નથી કે આ મોટો ને એ ઘણો એનો છે.
એમ તો નહીં ચાલે, આ માટે કાયદેસર ભાગ
પૈસા પડ્યા વગર હું તમને શોથી આલું? મારા ઘરના આલું?
બતાવજો.
બેંકમાંથી.
લે તાર હાથી આવીએ અમે બેંક.
તો મારે કેમ નહીં
મોહના વાસો છે.
જો જો.
આવું છે, આવું છે.
શેલજી, હું તો નતું કીધું તમારે 40,000 પડે છે, ચાર ભાગે 10-10 હજાર રૂપિયા બધા વેચી લેજો, કીધું ખોટા પૈસા ના લેતા એમ.
કોનો રૂપિયો નહીં આલું કોઈ.
કેમ નહીં આલ્યો ને રૂપિયો? ભાનો છે.
મારા પૈસા મારા ખાતામાં પડ્યા છે.
આ તો પૈસાનો લેટવો છે.
લેટવો જ છે.
રાગ રાગ બોલ ટાઢા ને કેટલી લાફા તને લોબુ હોટ કઈ ના.
બંધ થઈ
બોલતો
એમ લોબો હેનો કરી નાખી.
મારાથી ને ના હરખું મોઢું આમ ભાળી બોલજો.
તું મોટો છે એટલો ખોટો છે.
પૈસા લેવા આવી ગયા છો એકને.
મારો ભાગ છે એટલો આઈ ગયા
ભાગ છે મારો.
મફતિયું નહીં આવતું.
તમે લીધું એટલે મારે લેવાનું.
તાને લઈ લ્યો જઈ.
લાવો બેંકની સોપડી.
શાંતિ રાખો, હું છે વાતમાં હું હું છું તો બધા લડમ લડા ભાઈ ભાઈ લડમ લડા દે હું.
આવો આગેવાન આવો. પૈસા લેવા આવી ગયા છે વગર પડે જમીના.
અરે આ જુઠ્ઠું છે એટલું.
આ કોણજીને પૂછી લ્યો આગેવાન, તમે પૂછી લ્યો.
હાલ તો હાલ વોશિંગ બધાને બતાવે.
જોયો તો મેસેજ?
40,000 રૂપિયાનો મેસેજ પડે, જો હું તમને બતાવું.
મારા લોન કરાઈ છે એનો મેસેજ છે આગેવાન.
લોન નો મેસેજ જુદો હા.
બધા બધા
લોન નો મેસેજ જુદો હા, કૃષિનો જુદો.
હા, જો, આવું લખ્યું. 40,000 રૂપિયા ડેબિટ ક્રેડિટ થાય, બરોબર? આવું કૃષિ નહીં લખેલી?
હા હા હા.
કૃષિનો તો બસ તાણે.
બરોબર બરોબર. ચલજી યાર, જૂઠું વ્યવહારમાં તહેવાર ના બોલો.
તો અમારું એમ કેવું છે તાને.
ભાઈએ ભાગ હવ માગે, બરોબર?
આ જ ખાઈ જવું છે.
ચાર ભાગ તો 10,000 આલવા પડે એમાં.
બે મિનિટ, એના ભાગ હોટલમાં એ કદી હાસુ બોલ્યો તો?
ના, વાત હાચી છે. ઓની વાત હાચી ના, હરીનું ગમે તે પણ આ હાચો છે.
ના ના, બરોબર વાત છે. અમે તમે બધા ભેગા થઈને કાઢી આવો, નકર તમે એકલા થઈ લ્યા ભાઈ એ ભાગ
મારી વાત સાંભળો, એકલા થઈને કાઢી આવી, અમોન કોઈ ચિંતા નહીં. એને ખાલે મફતનું અમારે લેવું નહીં, જે આલ્યું છે સરકારને.
મારા આરોય ડખો જોવા જ ના, એ પૈસા 40,000 છે ને એ એમની એમ રહેવા દો. મારે હવ હવનો ખાતો જુદો કઈ ના ખાવા છે.
હા, તો એમ કરો.
હા, બરોબર છે. અને જે જુદું કરવાનો ખર્ચ થાય એ મોની લ્યો. બરોબર છે.
શાલીમોની
અને કાયદેસર સરકારી સર્વે બોલાવો અને બધું કમ્પ્લેટ વેચો.
હા, હું અલગ
શાલીમોની ખર્ચો કઈ નાખો. ઘરનો પૈસો કાઢો નહીં.
આ ખાવા પીજો છો આગેવાન, આ તો ખાવા પીજો છો.
કાઠું જબર પડે. ચાલી પડે એટલે આલવા પડે, જબર કાઠું પડે.
તમારા ઘરનો પૈસો કાઢવો નહીં, આ શાલીમોની તમારો બધો ખર્ચો કાઢી નાખો યાર.
બરોબર છે, બરોબર છે.
અને ઉપર ખર્ચો થાય તો સારું પડે.
આલી દે હું.
માટે બધા આલી દે હું.
અરે
અરે બીજા લઈ આવું છું.
હા, તો બરોબર છે, બરોબર. આલી દે હું.
લઈ જા, કઈ મુળાડીઓ લાવ્યો તો આકડિયાની લઈ જા, જા.
હું ખાઈ જાઉં તાણી લોકોમાં.
મારી વાત સાંભળો.
મારા
બંધ થઈ ગયો. બરોબર, વાત થઈ ગઈ, વ્યવહાર થઈ ગયો, બરોબર. શાંતિ રાખો અને તમે પૈસા લાવીને વ્યવહાર કરી દો, બરોબર જે તે.
પૈસા લાવવા નહીં, આ મૂકી દીધું એમ ખાતા હોવાના અલગ કઈ નાખો.
હા, બરોબર.
બરોબર છે. આગેવાન, કાલે જવાનું છે પેલું નોંધાવા કે સર્વે, એક તમારે આવવું પડે.
હા,
કોણજી તમારે આવવું પડે, બરોબર. જે ખર્ચો તો આ ખાવા પીવાનો બધો મારો.
ચોક્કસ.
હા, કશો વાંધો નહીં.
અરે સોંપણી આપણા શું કરવી છે? લ્યો ભાઈ, તમારી સોંપણી.
ચોપડી આલો ઈને. વ્યવહારમાં જ્યારો ખર્ચો કઈ નાખે પૂરું વાત.
કોનું? અને પૈસા પૈસા કરીને ભાઈ ભાઈઓમાં ખોટો વિખવા પેહી જાય આ તો
વિખવાટ ગાલો અને ખોટી વસ્તી રાજી થાય, આવું ના કરાય તમારે.
અને પૈસા તો આજે છે અને કાલે નહીં.
પૈસો રાતનો મેળ.
એક ભાઈ ભાઈઓમાં રાગ રાખવો પડે ભાઈ શેઠજી.
હારું, હેડો, તમે હેડો.
બરોબર?
હા.
પૈસાનો નેક થઈ ગયો છે.
જતો રહે ને કાળ મુઠા.
તો મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યો છે. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના પૈસા માટે કોઈ ભાઈ ભાઈઓમાં વિશ્વાસ ના ગાલતા અને હંમેશા ભાઈ ભાઈ ભેગા રહેજો. તો જય માતાજી.
SK comedy.